નમસ્કાર દર્શક મિત્રો, મુખ્ય સમાચારોમાં તમારું સ્વાગત છે. હું છું રવિ. હવે જોઈએ આજના મુખ્ય સમાચારો.
લોકસભાની ચૂંટણી અંતર્ગત પાટણ સીટ પર ઉમેદવાર ભરતસિંહ ડાભીના શિહોરી ખાતે મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે પાટણના હૃદયમાં છે કમળ, જન જનનો હોંકાર, ફરી ખીલશે કમળ. પાટણ લોકસભા બેઠક અંતર્ગત ભારતીય જનતા પાર્ટીના કાંકરેજ વિધાનસભાના શિહોરી ખાતે મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રદેશ અધ્યક્ષ અને ગાંધીનગરના દક્ષિણના ધારાસભ્ય શ્રી અલ્પેશજી ઠાકોર દ્વારા કરવામાં આવ્યું. આ અવસરે પાટણ લોકસભાના ઉમેદવાર શ્રી ભરતસિંહ ડાભીને જંગી બહુમતીથી જીતાડવાનું આહવાન કર્યું હતું. ભાભર શહેરમાં બનાસકાંઠા કોંગ્રેસ લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોરની મિટિંગ યોજાઈ. ભાભર વાવ રોડ પર આવેલ માધવ સિટી સોસાયટી ખાતે લોકસભા ઉમેદવાર ગેનીબેન ઠાકોરની આગેવાનીમાં રવિવારની રાત્રે મિટિંગ યોજાઈ હતી, જેમાં ભાભર શહેર કોંગ્રેસ સમિતિના સભ્યો, તાલુકા અને જિલ્લાના આગેવાનો સહિત સોસાયટીના રહીશો હાજર રહ્યા હતા. મિટિંગ દરમિયાન કેટલાક લોકો કોંગ્રેસમાં જોડાયા હતા, જેમને ગેનીબેન ઠાકોર દ્વારા કોંગ્રેસનો ખેસ પહેરાવી આવકારવામાં આવ્યા હતા. મિટિંગ દરમિયાન કોંગ્રેસના આગેવાનોએ ભાજપ સરકાર પર શૈક્ષણિક તેમજ વિકાસના મુદ્દે કટાક્ષ કર્યા હતા, તેમજ કોંગ્રેસને જીતાડવા માટે આહવાન કરવામાં આવેલ.
હારીજમાં કચરાના ઢગ ખડકાતા લોકો ત્રાહિમામ બન્યા. પાટણ જિલ્લાના હારીજ ખાતે મુખ્ય બજારમાં અને રોડ રસ્તાની બાજુમાં કચરાના ઢગ ખડકાતા વેપારીઓ સહિત વાહન ચાલકો અને સ્થાનિક લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. હારીજ શહેરમાં ઠેર ઠેર કચરાના ઢગ ખડકાતા મચ્છરજન્ય રોગની ભીતિ પણ સેવાઈ રહી છે, તેમજ રોડ રસ્તા પર કચરો આવી જતા અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. હારીજની મુખ્ય બજારથી લઈને શહેરમાં અનેક જગ્યાએ કચરાનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. હારીજ ખાતે વેપારીઓ, સ્થાનિક લોકો સહિત વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, ત્યારે નગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી છે. પાલિકાની સફાઈ અંગે તેમજ રખડતા ઢોરોને લઈને કાર્યવાહી કરવામાં કોઈ રસ જ નથી તેવું ચોક્કસપણે હારીજ શહેરમાં જોવા મળી રહ્યું છે. વારંવાર પાલિકામાં જાગૃત નાગરિકો દ્વારા રજૂઆત કરવામાં આવે છે, પરંતુ જાડી ચામડીના ભ્રષ્ટ બાબુઓને જાણે કોઈ કામગીરી કરવામાં રસ નથી તેવું ચોક્કસપણે હારીજ ખાતે જણાઈ આવ્યું છે. પાલિકા તંત્રના સફાઈ કર્મીઓ દ્વારા શેરી મહોલ્લામાં સફાઈ કરી કચરો મુખ્ય બજારમાં આવેલ ખુલ્લી જગ્યામાં નાખતા હોવાની પારાવાર મુશ્કેલીનો સામનો નગરજનો કરી રહ્યા છે. રખડતા ઢોરો અને સાફ સફાઈનો અભાવ હારીજ ખાતે જોવા મળી રહ્યો છે, જેને લઈને તાત્કાલિક યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. મુખ્ય બજારમાં ખડકેલા કચરાના ઢગ નગરપાલિકાના જવાબદાર કર્મચારીઓ દ્વારા દૂર કરી કચરાપેટી મૂકવામાં આવે તેવી સ્થાનિક લોકો, વેપારીઓ, વાહન ચાલકો સહિતની રાવ ઉઠવા પામી છે.
હરીભાઈ.
શું આપની સમસ્યા શું છે?
કચરો ઘણા ટાઈમથી લોકો નાખે છે. લોકો પ્રત્યે જાગૃતિ લાવવી જોઈએ અને કચરો ના નાખવા માટે લોકોને ભલામણ કરવી જોઈએ.
તમે પાલિકામાં કેટલી વાર રજૂઆત કરી?
તો પાલિકામાં વારંવાર વારંવાર રજૂઆત કરું છું.
તો પાલિકા દ્વારા શું કામગીરી, શું આપની શું માગણી છે?
કોઈ નિવેડો આવતો નથી.
આગામી સમયમાં ચૂંટણી છે.
ચૂંટણી છે તો આપણે ચૂંટણી ગામ સ્વચ્છ હોવું જોઈએ બસ.
લીંબડીમાં મામલતદારના માર્ગદર્શન હેઠળ મતદાન જનજાગૃતિ રેલી યોજાઈ. આ બાબતે ખાસ કરીને વાત કરવામાં આવે તો શાળા નંબર છ અને શાળા નંબર સાતના વિદ્યાર્થીઓ દ્વારા મોટા બેનર સાથે શેરી ગલીઓમાં આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળા નંબર છના ઘનશ્યામ ગોહિલ પ્રિન્સિપાલ અને શાળા નંબર સાતના જગદીશ મેર તેમજ તમામ શિક્ષકગણ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં કેડી સોલંકી અને નાયબ મામલતદાર એલ એ ચિહલા હાજર રહ્યા હતા. ત્યારે લોકોને મતદાન બાબતે જાગૃતિ આવે તે માટે આ બાળકો દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા. બાબરા જીઆઈડીસીમાં પ્લાસ્ટિકની ઇન્ડસ્ટ્રીઝમાં અચાનક લાગી આગ. આગની જાણ અમરેલી ફાયર ફાઇટરને થતાં ફાયર ટીમ ઘટનાસ્થળે પહોંચી આગ પર મેળવ્યો કાબુ. બાબરા ફાયર વિભાગ દ્વારા અમરેલી ફાયર કંટ્રોલ રૂમ ખાતે ટેલિફોનિક જાણ કરવામાં આવેલ કે બાબરા મુકામે જીઆઈડીસી ખાતે આવેલ પ્લાસ્ટિકની રુદ્રા ઇન્ડસ્ટ્રીઝમાં અચાનક આગ લાગવાની ઘટના બની હતી, જે અનુસંધાને ફાયર ઓફિસર એચસી ગઢવીની રાહબરી નીચે અમરેલી ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસની ટીમ તુરંત ઘટના સ્થળ પર પહોંચી હતી અને અંદાજે ચોવીસ હજાર લીટર પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવેલ. આ સંપૂર્ણ ઘટનામાં કોઈ જાનહાનિ થયેલ નથી. કામગીરી કરનાર ફાયર કર્મચારી હિંમત બાંભણિયા, ઋત્વિક ભીમાણી, કરનદાસ ગઢવી, જયદીપ ઇસોટિયા, દિલીપ રાઠોડ વગેરેએ મુખ્ય ભૂમિકા ભજવી હતી. પાટણમાં હર્ષરાજ હોસ્પિટલનો શુભારંભ. હૃદયને લગતા તમામ રોગો, ડાયાબિટીસ, ફેફસાને લગતા રોગો, લકવો, સર્પદંશના રોગોના નિવારણ માટેની સુવિધા ઉપલબ્ધ બનાવવામાં આવી. તબીબી નગરી પાટણમાં અનેક ખ્યાતનામ તબીબો દ્વારા ગરીબ દર્દીઓની સેવા કરી તબીબી નગરી તરીકે મેડિકલ ક્ષેત્રે પાટણ શહેરનું નામ રોશન કરી રહ્યા છે. મેડિકલ ક્ષેત્રે હબ ગણાતા પાટણ શહેરમાં ડોક્ટર પ્રવીણ પટેલના નવીન સાહસ સાથે નિર્માણ પામેલ હર્ષરાજ હોસ્પિટલમાં ઉપલબ્ધ આરોગ્યની સુવિધાઓ બાબતે જોઈએ તો હર્ષરાજ હોસ્પિટલમાં ડિફિબ્રિલેટર દ્વારા જોખમી પરિસ્થિતિમાં હૃદયને શોક આપવાની સુવિધા, મશીન, ગ્લુકોમીટર, હેલ્થ ચેકઅપની સગવડ, central oxygen line, central monitoring system, cardiogram વિભાગ, cardiography, T M T, deluxe room, ventilator plus office, infusion pump તેમજ હૃદયને લગતા તમામ રોગ, ડાયાબિટીસ, ફેફસાને લગતા રોગ, લકવો, સર્પદંશના રોગોના નિવારણની સુવિધા ઉપલબ્ધ બનાવવામાં આવી હોવાનું ડોક્ટર પ્રવીણભાઈએ જણાવ્યું હતું.
શહેરમાં નવીન હોસ્પિટલ બની છે, એમાં આપ શું કહેવા માગો છો? આપનું નામ શું છે સાહેબ?
જણાવશો?
મારું નામ ડૉક્ટર પ્રવીણભાઈ ટી પટેલ છે. મારી હર્ષરાજ હોસ્પિટલ છેલ્લા બાર વર્ષથી સુભદ્રાનગરમાં મેડિકલ સેવા આપી રહી હતી. અમે અમારી નવી હોસ્પિટલનો શુભારંભ રેલવે સ્ટેશનની નજીક નજીક સંતોકબા હોલની સામે કરેલો છે. અમારી હોસ્પિટલમાં ચોવીસ બાય સાત સુધી મેડિકલ સેવા ઉપલબ્ધ રહે છે. અમારી હોસ્પિટલમાં ઓપીડી વિભાગ, ઇમરજન્સી વિભાગ, ઇકોકાર્ડિયોગ્રાફી, હેલ્થ ચેકઅપની સુવિધા અવેલેબલ છે.
આપનો કારકિર્દી વિશે આપ જણાવશો થોડું?
મેં મારું બારમા ધોરણની પરીક્ષા ઓગણીસો નેવ્યાસીમાં પાસ કરેલ. એમબીબીએસ મેં બરોડા મેડિકલ કોલેજમાંથી, એમએસ યુનિવર્સિટીમાંથી પાસ કરેલ. એમડીની પરીક્ષા મેં ગુજરાત યુનિવર્સિટીમાંથી પાસ કરેલ ઓગણીસો છન્નુંમાં અને મારી મેડિકલની પ્રેક્ટિસ પાટણમાં છેલ્લા બાર વર્ષથી ચાલુ છે.
ડીસા દક્ષિણ પોલીસે ગણતરીના કલાકોમાં ચોરીના મુદ્દામાલ સાથે બે શખ્સોને ઝડપી પાડ્યા. ઇકો ગાડી સહિત પંદર ધાણાના કટ્ટા મળી આવ્યા. ડીસામાં મસાલાની દુકાનમાંથી પંદર કટ્ટા ધાણાની ચોરી થઈ હોવાની ઘટના સામે આવી છે, જે મામલે ડીસા શહેર દક્ષિણ પોલીસે ગણતરીના કલાકોમાં જ ચોરી કરનાર બે શખ્સોની અટકાયત કરી જેલના હવાલે કર્યા છે. ડીસાના ગુલબાણીનગર વિસ્તારમાં રહેતા અમિતભાઈ ચુનીલાલ ખત્રીની પોસ્ટ ઓફિસ પાસે મરચાં અને ધાણાની દુકાન આવેલી છે. બે દિવસ અગાઉ તેઓ રાબેતા મુજબ સાંજે દુકાન બંધ કરીને ઘરે ગયા હતા અને રાત્રિના સમયે તેમની દુકાનનો પાછળનો દરવાજો ખુલ્લો હોવાથી ત્યાંથી પસાર થતા તેમના સંબંધીએ તેમને જાણ કરી હતી, જેથી દુકાન માલિક અમિતભાઈ અને તેમના પિતા તરત જ દુકાને પહોંચ્યા હતા. જ્યાં જઈ તપાસ કરતા કોઈ અજાણ્યા શખ્સો તેમના પાછળના દુકાનના પાછળનો દરવાજો ખોલી અંદર પ્રવેશી પંદર કટ્ટા ધાણાની ચોરી કરી ગયા હોવાનું માલુમ પડ્યું હતું, જે મામલે તેમણે તરત જ ડીસા શહેર દક્ષિણ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદ નોંધાતા જ પોલીસે તરત જ તપાસ શરૂ કરી હતી. તે દરમિયાન ડીસામાં સંત અન્ના હાઈસ્કૂલ પાસેથી પસાર થઈ રહેલી એક શંકાસ્પદ ઇકો ગાડીને થોભાવી તલાશી લેતા તેમાંથી ધાણા ભરેલા કટ્ટા મળી આવ્યા હતા, જેથી પોલીસે ઇકો ગાડીમાં બેઠેલ લુણપુર ગામના મનુ ઉર્ફ મન્યો નટુભાઈ મીર અને દાનસિંહ પોપટસિંહ સોલંકીની કડક પૂછપરછ કરતા તેઓ ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી, જેથી પોલીસે તરત જ બંને શખ્સોની અટકાયત કરી હતી અને ધાણાના પંદર કટ્ટા તેમજ ચોરીના ડીસામાં ભાજપ યુવા મોરચા દ્વારા ભવ્ય રોડ શો યોજાયો. મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ બાઇક અને કારનો કાફલા સાથે જોડાયા. લોકસભા ચૂંટણીમાં ત્રીજા તબક્કાના મતદાનને આડે હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે ભાજપ દ્વારા ઝંઝાવાતી પ્રચાર કાર્ય શરૂ કરાયું છે, જેમાં આજે બનાસકાંઠા બેઠકના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીનો ડીસામાં ભવ્ય રોડ શો યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં બાઇકો અને કારનો કાફલો જોડાયો હતો. લોકસભા ચૂંટણીમાં ગુજરાત રાજ્યમાં ત્રીજા તબક્કાના મતદાનમાં બનાસકાંઠા લોકસભા બેઠક માટે સાત મેના દિવસે મતદાન થવાનું છે.
ત્યારે ઉમેદવારોએ પ્રચાર કાર્ય આક્રમક રીતે શરૂ કરી દીધું છે, જેમાં બે દિવસ અગાઉ જ કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરનો રોડ શો યોજાયા બાદ આજે ભાજપના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીના સમર્થનમાં યુવા મોરચા દ્વારા પણ રોડ શો યોજાયો હતો. બુધવારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ડીસા એરપોર્ટ ખાતે જાહેર સભા યોજાવાની હોય, જાહેર સભામાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહે તે હેતુથી જ આજે ડીસામાં ભાજપ યુવા મોરચા દ્વારા રોડ શોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં બાઇક અને કારનો કાફલો જોડાયો હતો. ભાજપના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીએ હવાઈ પિલ્લર મેદાનથી ભવ્ય રોડ શો યોજાયો હતો, જેમાં રેખાબેન ચૌધરી ડીસા એરપોર્ટ ચાર રસ્તા પાસે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર કરી પ્રારંભ કર્યા હતા. રોડ શોમાં ગુજરાત પ્રદેશ ભાજપ યુવા મોરચાના પ્રમુખ પ્રશાંત કોરાટ, ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, રાજ્યસભાના પૂર્વ સાંસદ દિનેશભાઈ અનાવાડિયા, પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યા, વેરહાઉસિંગ નિગમના પૂર્વ ચેરમેન મગનલાલ માળી, ડીસા શહેર ભાજપ પ્રમુખ રમેશ દેલવાડિયા સહિત શહેર ભાજપ યુવા મોરચાના પ્રમુખ આશીષભાઈ શાહ સાથે ભાજપના નેતાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરી ખુલ્લી જીપમાં શહેરના રાજમાર્ગો પર ફરી લોકોનું અભિવાદન ઝીલ્યું હતું, જ્યારે રોડ શો ડીસા શહેરમાં ફરી વડાપ્રધાનની સભામાં હાજરી આપવા તેમજ સાત તારીખે ભાજપ તરફી મતદાન કરવા માટે લોકોને ખાસ અપીલ કરાઈ હતી.
ધાંગધ્રા ભાગવતધામ ગુરુકુળ ખાતે બાલપ્રભુની શિબિરનું આયોજન. આજનો બાળક આધુનિકતામાં ડૂબેલા જીવતા રોબોટની એક પ્રતિકૃતિ ન બની જાય તેના માટે ધાંગધ્રા ભગવતધામ ગુરુકુળના સ્વામી દ્વારા એક દિવસીય શિબિરનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. આજના બાળકો જૂની રમતો અને કુદરતી આનંદથી ઘણા દૂર થતા જાય છે અને એમનું જીવન ચોવીસ કલાક મોબાઈલમાં ડૂબેલું જોવા મળે છે, ત્યારે આ પ્રકારની શિબિરથી બાળકોને જીવનના વિવિધ પાસાઓમાં ધર્મ અને આનંદ સાથે તંદુરસ્ત જીવન કઈ રીતે જીવવું તેની સમજણ આપવાનો શિબિરનો મુખ્ય ઉદ્દેશ્ય હતો. શિબિરમાં બાળકોને ભગવાનની પ્રાર્થના, સત્સંગ, પ્રવચનની સાથોસાથ માતા પિતા પ્રત્યે ઋણ સ્વીકાર તેમજ શિક્ષક, ગુરુજન અને વિદ્વાન વ્યક્તિના આદર સન્માન કરી એમની પાસેથી હંમેશા શીખતા રહેવાનું માર્ગદર્શન આપી આખો દિવસ બાળકોને જુદી જુદી રમતો અને ખાસ કરીને મનોરંજન સાથે તંદુરસ્તી જળવાઈ રહે તેવી રમતો રમાડવામાં આવી હતી. આ તકે આ એક દિવસીય શિબિરમાં બસો જેટલા બાળકોએ ભાગ લઈને જીવન પથના ઉત્તમ પાઠ મેળવ્યા હતા.
ભગવતધામ શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ ધાંગધ્રા, દિવ્યદર્શન સ્વામી. આજ રોજ ભગવતધામ ગુરુકુળ ખાતે બાળ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોના સારા સંસ્કાર મળે એ હેતુથી સવારથી સાંજ સુધી અલગ અલગ પ્રવૃત્તિમાં ધાર્મિક તેમજ રમત તેમજ સ્વિમ અલગ અલગ રમતો દ્વારા આજે એક દિવસનું શિબિરનું આયોજન કર્યું. એમાં બસો જેટલા વિદ્યાર્થીઓ અને બાલિકાઓએ ભાગ લીધો હતો અને આ આયોજનને સફળ કરવા માટે સદગુરુ શાસ્ત્રી નારાયણ સ્વરૂપ સ્વામીએ ખૂબ આશીર્વાદ આપી અને પૂજ્ય સુખનંદન સ્વામી તેમજ શિક્ષક મિત્રોએ ખૂબ જ જહેમત ઉઠાવી અને આ શિબિરનું આયોજન કર્યું હતું. ઘણા બધા બાળકો એમાં ખૂબ જ લાભ લીધો છે અને ભવિષ્યમાં પણ એ બાળકો સારા ભારતના નાગરિક બને એવા સંસ્કારોનું સિંચન થાય એવા ઉદ્દેશથી માતા પિતાની સેવા કરે, મોબાઈલના વ્યસનથી દૂર રહે અને બાળક ભણવામાં ખૂબ જ ધ્યાન આપે એવા અલગ અલગ વિષયો ઉપર અલગ અલગ પ્રવૃત્તિ કરી અને સારો સંદેશ જાય એવી પ્રવૃત્તિ આજે આખો દિવસ પાર કરવામાં આવી છે.
મારું નામ પારેતિયા મરવા અશ્વિનભાઈ છે. આજે ધાંગધ્રા ભગવતધામ ગુરુકુલ ધાંગધ્રામાં ધાંગધ્રામાં બાળ સત્સંગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજનના આયોજનના મુખ્ય દાતા નારાયણ સ્વામી છે. તેમણે આ સત્સંગ શિબિરનું આયોજન કરવાનો સંકલ્પ લીધો હતો. આ બાળ સત્સંગ શિબિરમાં અમને ખૂબ મજા આવી. આ બાળ સત્સંગ શિબિરમાં અમે ઘણી બધી મજા કરી અને ઘણી બધી મસ્તી પણ કરી. આ બાળ સત્સંગ શિબિરમાં અમને વિવિધ રમતો રમાડવામાં આવી. ઘનશ્યામ મહારાજનું ઘનશ્યામ મહારાજનું બાલ બાલ ચરિત્ર પ્રોજેક્ટર દ્વારા દર્શાવ દેખાડવામાં આવ્યું અને સ્વિમિંગ કરાવવામાં આવ્યું વગેરે વિવિધ પ્રવૃત્તિઓ કરાવી, જેથી બાળકો આ શિબિરમાં ખૂબ લાભ લે અને ઘણા બાળકોએ આ શિબિરમાં લાભ લીધો. તે તેમને તેમને ખૂબ મજા આવી તે એવું કહે છે.
પાટણમાં રાહુલ ગાંધીની જંગી જાહેર સભા. પાટણ લોકસભા બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરના પ્રચાર માટે કોંગ્રેસના રાષ્ટ્રીય નેતા રાહુલ ગાંધી પાટણના પ્રગતિ મેદાન ખાતે જંગી જાહેર સભાને સંબોધન કર્યું. કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરને વધુમાં વધુ મત આપી વિજય બનાવવા મતદારોને અપીલ કરવા રાહુલ ગાંધી પાટણની મુલાકાતે પહોંચ્યા હતા, જેને પગલે કોંગ્રેસના અગ્રણીઓ અને કાર્યકરોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સભા સંબોધી રહેલ કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ મોદી સરકાર પર નિશાન સાધતા પ્રહારો કર્યા. આગામી સાત મેના રોજ લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કામાં ગુજરાતમાં મતદાન થવાનું છે, ત્યારે રાષ્ટ્રીય કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીનો ગુજરાતના પાટણ જિલ્લામાં પ્રવાસ હોવાથી મોટી સંખ્યામાં કાર્યકરો અને સ્થાનિકો લોકો રાહુલ ગાંધીના સ્વાગતની તૈયારીમાં જોતરાયા હતા. પાટણ લોકસભા બેઠકમાં જિલ્લાની ચાર અને બનાસકાંઠાની બે અને મહેસાણાની એક વિધાનસભા બેઠક ઉપરથી મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો સભા સ્થળે આવી પહોંચ્યા હતા. લીંબડી વિધાનસભાના ક્ષત્રિય આગેવાનો સાથે ભાજપ પ્રેરિત સ્નેહ મિલન. પૂર્વ કેબિનેટ મંત્રી અને ધારાસભ્ય કિરીટસિંહ રાણા, જિલ્લા ભાજપ પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણની અધ્યક્ષતામાં યોજાયેલ ક્ષત્રિય સ્નેહ મિલન કાર્યક્રમમાં લીંબડી વિધાનસભાના ક્ષત્રિયો તથા આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કિરીટસિંહ રાણા તથા હિતેન્દ્રસિંહ ચૌહાણ દ્વારા સમાજના આગેવાનોને ભારતીય જનતા પાર્ટીના સમાજ માટેના યોગદાન તથા ક્ષત્રિય સમાજ દ્વારા ભારતીય જનતા પાર્ટીને ઓગણીસો એંસીથી લઈને પાર્ટીના અત્યાર સુધી સફરને યાદ કરી હતી.